તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, 2000 નો હપ્તો જાહેર થઈ ચુક્યો છે, તેની મિત્રો ડેટ શું રાખેલી છે અને હપ્તો ક્યારે જમા થશે તેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાની છે. તો મિત્રો, અમે આગળ જે વિડીયો અપલોડ કર્યો હતો તેના પર તમે ખૂબ સપોર્ટ કર્યો છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા સગા સંબંધી સાથે શેર કરજો, જેથી તેમને પણ સાચી માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ.
પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ખેડૂતો માટેની યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આવા 3 સમાન હપ્તા મળીને વાર્ષિક ખેડૂતોને 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે. તો જ્યારે અહીંયા 2000 નો હપ્તો, 18મો હપ્તો દરેક ખેડૂત મિત્રોના ખાતામાં મળી ગયેલ છે. હવે 19મો હપ્તો ક્યારે નખાશે તેની સંપૂર્ણ માહિતી આપણે આપીશું. તો 19મો હપ્તો ફેબ્રુઆરી 2024ની આસપાસ રિસીવ થવાની ધારણા છે, કારણ કે સરકાર માન્ય રીતે દર 4 મહિને ચૂકવણી જારી કરે છે. પીએમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો તારીખ 19/1/2025 ના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, 19 તારીખ પહેલા મહિનામાં 2025માં 19મો હપ્તો જમા કરવામાં આવશે. તો મિત્રો, આગળ થોડું જાણીએ ખેડૂતો માટે 6000 રૂપિયા કેવી રીતે મેળવી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો, જેના હેઠળ રૂપિયાની સીધી ચૂકવણી 6000 પ્રતિ વર્ષ રૂપિયાના 3 સમાન હપ્તા ટ્રાન્સફર કરવામાં આવે છે. 2000 રૂપિયા દર 4 મહિને લાયક જમીન ધારક SMA પરિવારોના આધાર હસ્તકના બેંક ખાતામાં આપવામાં આવે છે. અને મિત્રો, તમે ઘરે બેઠા પીએમ કિસાનનું ફોર્મ ભરવા માંગો છો તો મિત્રો, નીચેની થોડી વિગત આપણે વાંચી લઈએ. તો મિત્રો, તમારે પીએમ કિસાનનો નવા ફોર્મ ઓનલાઈન ભરવા હોય તો અમારો ઓલરેડી યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવામાં આવેલો છે. અમે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે જઈ અને વિઝિટ કરી શકો છો અને તેના ઘરે બેઠા online from ભરી શકો છો.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારા સગા સંબંધી સાથે શેર કરો. અમે જે સાચી માહિતી આપીએ છીએ તમને, એ તમારા સગા સંબંધી સાથે પણ પહોંચી રહે. ચાલો મિત્રો, વિડીયોને કરીએ end.